ઓકે મિત્રો, તો આપણે જે છે ને લાસ્ટ ટાઈમમાં શું ભણતા હતા? તો કે મેં વસ્તુ શીખવાડી હતી કે નોમેનક્લેચર ઓફ ઓર્ગેનિક કમ્પાઉન્ડ, કાર્બનિક સંયોજનનું નામકરણ, આયુપેક નો આયુપેક નામકરણ, આઈયુપીએસી નામકરણ ભણતા હતા. ઓકે, તો આજે જે છે ને લાસ્ટમાં મતલબ જેટલી બી વસ્તુ એમાં આવતી હતી બધી જ વસ્તુ મેં આપી દીધી છે. હવે નિયમ જોવાના છે અને નિયમ જોઈને પછી એક્ઝામ્પલ સાથે આપણે જોઈ લઈશું તો એ વસ્તુ આવી જશે. ઓકે, તો નિયમ જોઈ લઈએ. તો નિયમ પેલો એ થશે કે પહેલો નિયમ એ થશે કે select longest carbon carbon chain. શું થશે? Select longest carbon carbon chain. હવે પહેલામાં પહેલો નિયમ એમ છે કે જ્યારે કાર્બનિક સંયોજનનું તમે નામકરણ કરશો એ સમયે કે કાર્બન કાર્બનની સરળ લાંબી શૃંખલા નક્કી કરવાની છે. આ પહેલો નિયમ છે કે કાર્બન કાર્બનની સરળ અને લાંબી શૃંખલા નક્કી કરો. એટલે કંઈક અંશે નંબર આપવા પડશે. તો પેલો પોઈન્ટ કે કાર્બન કાર્બન સૌથી લાંબી શૃંખલા નક્કી કરો. જેમ કે અહીંયાથી હું લઈ લઉં છું, તો કે એક એક્ઝામ્પલ આપણે લઈએ. એક્ઝામ્પલ ચાલો, તો આ તો સ્ટ્રેટ રહેશે તો કોઈ ઇશ્યુ નથી. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ઓકે, આ પ્રમાણે. એટલે કે આ બાજુ શું છે? C H three, C H two, C H two, C H two, C H two, C H three. આ રીતે હશે તો કોઈ ઇશ્યુ છે નથી. હમણાં નામ બામ કશું આપવાનું નથી. જેટલા બી નિયમો છે એ બધા એકવાર કવર કરી નાખીએ, બરાબર છે? તો નંબર આપવાના છે, તો નંબર તો આપણે રીતે આપીશું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો પાંચ કાર્બન, છ કાર્બન વાળી શૃંખલા છે, તો એ પહેલા આપણે નક્કી કરી નાખી. That means કે છ કાર્બન વાળી ચેનને આપણે શું કહીએ છીએ? હેક્સ. અને બધાની વચ્ચે સિંગલ સિંગલ બોન્ડ છે તો એન. તો આ છે હેક્ઝેન છે. એ વસ્તુને જવા દો, પણ ફિલહાલ આ પહેલો નિયમ સમજો, કાર્બન કાર્બનની સૌથી લાંબી શૃંખલા નક્કી કરો. તો કઈ રીતે છે? તો કે અહીંયા તમે જુઓ કે એક એક્ઝામ્પલ આ થયું, બીજું આપણે આ લઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એક આ લઈએ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત, ઓકે, ચાલો તો અહીંયા ગણીએ. તો હવે કંઈક આવી કન્ડિશન આવી ગઈ તો લાસ્ટમાં સી એચ થ્રી છે, એ વસ્તુ તમારે ભૂલવા નથી, અને વચ્ચે સી એચ ટુ છે. ઓકે, અહીંયા પણ સી એચ થ્રી રહેશે, અહીંયા પણ સી એચ થ્રી રહેશે, વચ્ચે તો તમને ખબર જ છે, હવે આ વસ્તુ હું બનાવતો નથી. ઓકે, તો અહીંયા જોઈ લઈએ તો કે જુઓ કે સૌથી લાંબી શૃંખલા નક્કી કરવી છે, પહેલો નિયમ એ છે. તો આપણે કંઈક આ રીતે જઈએ તો અહીંથી જઈએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત થાય છે. અહીંથી જોઈએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ થાય છે. અહીંથી જોઈએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ થાય છે. આમથી પણ આઠ થાય છે, આમથી પણ આઠ થાય છે, બરાબર છે. તો કે અહીંથી જોઈએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. ઓકે, તો અહીંથી અહીંયાથી પણ આઠ થાય છે, અહીંથી અહીંયા પણ આઠ થાય છે, અને આ બાજુ તમે જોશો તો એક બે ત્રણ એક બે ત્રણ. ઓકે, તો તમે જુઓ છો તો કે અહીંયા તમે જોશો કે અહીંથી અહીંયા સુધી આઠ કાર્બનની ચેન બને છે, અને અહીંથી તમે અહીંયા જુઓ છો તો કે યહાં સે જાઓગે આ આ પણ તમારી આઠ કાર્બનની ચેન બને છે. જ્યારે આપણે સીધા જઈએ છીએ તો સાત કાર્બનની ચેન બને છે. ઓકે, ધેન અહીંયા જે વસ્તુ છે સૌથી લાંબી શૃંખલા નક્કી કરવી છે, એનો મતલબ શું કે આ વસ્તુ તો કેન્સલ થશે, આ વસ્તુ બનવાની છે ને ક્યાં તો આપણે આમથી આમ લેવું પડશે, ક્યાંથી આમથી આમ, ક્યાં તો આમથી આમ લેશું. ઓકે, ધેન અહીંયા જે છે આપણે ગણીશું અહીંથી આમ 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 અને આમ, આ રીતે આઠ કાર્બનની શૃંખલા વાળી આપણે આ રીતે આમ સાત થાય છે ને અને આમ આઠ થાય છે. તો પેલો નિયમ આપણે શું કહે છે કે સૌપ્રથમ કાર્બન કાર્બનની લાંબી શૃંખલા નક્કી કરો, આ આપણો પહેલો નિયમ છે. ઓકે, હવે આ જ નિયમમાં કંઈક બીજું હું એમ કહું છું કે બે એવી શૃંખલા મળે, બરાબર છે, કોઈક એવી શૃંખલા મળે કે બધી બાજુથી ચેન સરખી જ સરખા નંબરની મળે છે, એટલે કે કોઈ એક જ સંયોજનમાં એવી શૃંખલાઓ બે મળે છે કે બંનેના નંબર બંનેના બંનેથી લોંગેસ્ટ ચેન સરખી જ બને છે, લાંબી શૃંખલા સરખી બને છે. તો એ સમયે કઈ રીતે શું કરવાનું, એટલે કે એ સમયે કઈ રીતે કરવાનું છે, તો એના માટે પણ આપણે નિયમ લઈ લઈએ. એટલે કે બંને સપોઝ આમથી પણ આમ થાય છે ને આમથી પણ સરખા થાય છે, તો શું કરવાનું, બરાબર છે. એમાં બ્રાન્ચ પછી બીજી આવી જશે, તો ઇંગ્લિશમાં લખી નાખીએ તો કે એ થઈ જશે તમારો બીજો બીજો નિયમ લઈ લઈએ. ચાલો બીજો નિયમ તો કે if two or more if or two or more longest carbon carbon chain are there are there select one with select one with maximum branch. શું થશે? Maximum number of branch, maximum number of branch. ચાલો, આને સમજો એકવાર. જો શું કહે છે કે જો if two or more longest carbon carbon chain are there, એટલે કે બે કરતા વધારે લાંબી ચેનો જોવા મળે તમને, તો શું કરવાનું છે? બે કરતા વધારે લાંબી ચેનો જોવા મળે છે, તો બે કરતા વધારે લાંબી શૃંખલા જોવા મળે છે એક જ કમ્પાઉન્ડમાં, એ સમયે શું કરશો? Select one with maximum number of branch, એટલે કે એવી ચેન નક્કી કરવાની છે, એવી શૃંખલા નક્કી કરવાની છે કે જેમાં વધારેમાં વધારે શાખા પડતી હોય. શું કહે છે? કેવી સિલેક્ટ કરવાની છે? તો વધારેમાં વધારે શાખાવાળી શૃંખલા નક્કી કરવી. આ ધ્યાન રાખજો, નક્કી કરવી. એક્ઝામ્પલ લઈ લઈએ તો કે એક્ઝામ્પલ લઈએ, એક બે ત્રણ ચાર પાંચ. ઓકે, આ પ્રમાણે લઈએ અને અહીંયા લઈએ આપણે બે ત્રણ. ચાલો, હવે આવ જુઓ, આ નિયમ ફિટ થશે. એટલે કે શું કહે છે? એક કરતા વધારે ચેન મળે છે લાંબી, તો એ સમય કોને નક્કી કરવું? તો નિયમ શું કીધો કે વધારે શૃંખલા વાળા નક્કી કરી લો. નંબર આપ્યો એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર અને પાંચ, એક બે ત્રણ ચાર અને પાંચ, બધી બાજુ પાંચ બને છે. હવે આમ જોવું કે આમ જોવું? શું કે છે? આમ જોવું કે આમ જોવું? તો તમે જોશો એક તો આપણી આ મેન બને છે. આ વખતે કેટલી બ્રાન્ચ પડે છે? તો આ વખતે બ્રાન્ચ પડે છે આ એક બ્રાન્ચ, આ એક બ્રાન્ચ, એક મેન છે. એના પછી કેટલી શાખા, કેટલી જોડાયેલી છે એના સાથે, સબસ્ટિટ્યુટ ગ્રુપ કેટલા જોડાયેલ છે એ વાત કરે છે. તો ચાલો આ જોઈ લઈએ. તો કે આ છે, એના પછી આ એક અને આ બે છે. અહીંથી લઈએ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આમ જશો તમે, આમ જશો તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ છે. બાકીની આ તમારી આ એક જ થઈ ગઈ આઇસોપ્રોપાઇલ. આ બધી વસ્તુ પછી શીખીશું, પણ અહીંથી એક જ છેડો થઈ ગયો. અને તમે આમ જશો તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અહીંયા એક છે, અહીંયા એક છે. તો આ રીત આમથી ને આમ પણ લઈ શકો તમે, બરાબર? પણ આપણે મેઇન વસ્તુ શું જોવાની છે? મેક્સિમમ શાખા. તો મેક્સિમમ શાખામાં આ એક શાખા ગણાશે, આ એક શાખા, એ કોઈ કોઈ વાંધો છે નથી. પરંતુ અહીંયા તમે જોશો તો કે અહીંથી તમે સીધે સીધું જોશો તો એ સમયે તમને શું દેખાશે? તો કે અહીંયાથી જઈએ છે તો આ એક બ્રાન્ચ પડે છે અને આ એક બ્રાન્ચ પડે છે. તો એ સમયે આપણે આને સિલેક્ટ કરી લઈશું. તો આ વસ્તુ નક્કી કરવાની છે. હવે તો કે બીજી વસ્તુ, તો કે હવે એ વસ્તુ છે કે જો કાર્બન કાર્બન ચેનમાં, કાર્બન કાર્બન શૃંખલામાં જો વિસ્થાપિત સમૂહ જોડાયો હોય તો નંબર ક્યાંથી આપવા એ થશે. તો કાર્બન કાર્બન શૃંખલામાં જો વિસ્થાપિત સમૂહ એટલે કે સબસ્ટિટ્યુટ ગ્રુપ જોડાયો હોય, એટલે આ શાખાવાળો આની વાત કરે છે, મેન ચેન પછી બાકીનો જો જોડાયા હોય તો એ વિસ્થાપિત સમૂહને ઓછામાં ઓછો નંબર મળે ત્યાંથી તમારે નંબરિંગ કરવાનું છે. ઓકે, ધેન અહીંયા લઈ લઈએ ત્રીજો નિયમ, Number from that side so that branch so that branch get branch gets lowest lowest locant lowest locant number.
ઓકે, જુઓ કે અહીંયા ગુજરાતીમાં લખી દઈએ. ચાલો, નંબર ફ્રોમ that side, એ બાજુથી નંબર આપવાના છે. આપણે આ રીતે લખીશું. જો હું તમને આ રીતે ગુજરાતીમાં આ રીતે સમજાવીશ કે જો વિસ્થાપિત સમૂહ જોડાયો હોય તો તેમને ઓછામાં ઓછો નંબર મળે તેમ નંબર આપવો, તેમ નંબર આપવો, આ વસ્તુ થશે. ઓકે, જેમ કે એક્ઝામ્પલ લઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત લઈએ અને અહીંથી આવીએ આપણે અહીંયા વિસ્થાપિત સમૂહ લઈએ. ઓકે, જે નંબર આપવું છે, સૌથી લોંગેસ્ટ ચેન તો આ જ થવાની છે, તો હું નંબર આપી દઈશ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, પાંચ છ અને સાત. બીજી લોંગેસ્ટ ચેન આ બાજુથી બી પણ બનશે, તો એને આપીએ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત થશે. તો અહીંયા તમે જુઓ સી એચ થ્રી આપી દઈએ, બરાબર, વચ્ચે સી એચ ટુ. જુઓ, હવે આ રીતે આ વસ્તુ સમજાવે છે કે જો વિસ્થાપિત સમૂહ એટલે આ જોડાયો હોય તો નંબર એમને ઓછામાં ઓછો નંબર મળે એ રીતે આપવો પડે. તો આ બાજુથી જો નંબર આપવા જઈએ છે તો એક બે ત્રણ ચાર અને પાંચ મળે છે. અહીંથી તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત મળે છે. સાત એટલે ઇવન સાત નંબર તો છે જ, હેપ્ટેન તો છે જ, પણ આને કયો નંબર મળે છે? આને ઓછામાં ઓછો નંબર મળવો જોઈએ. તો આ બાજુથી મળે છે તો એક બે અને ત્રણ નંબર પર જોડાયેલો છે, તો આ ત્રણ નંબર વાળો જે છે અને અહીંથી તમે પાંચ નંબર, તો નીચે વાળું જે છે છે એ તમારું ખોટું પડશે અને ઉપર વાળું તમારું સાચું પડશે. એટલે કે ઓછામાં ઓછો નંબર મળે છે એ રીતે આપવાનું છે. આ વસ્તુ આપે છે. ઓકે, ધેન બીજી વસ્તુ કે એક બીજું પણ સમજાવી દઈએ સાથે સાથે, પાછળથી આ નિયમ ફેલ જશે હમણાં જે બતાવું છું એ, પરંતુ છતાં હમણાં આ રીતે હશે તો ઘણી વખત કામ લાગશે તમને. એને આપણે કહીશું બે ત્રણ, આ ત્રણ નંબર વાળો અને આ હેશટેગ ફોર નંબર. ઓકે, તો એને કહીશું લોવેસ્ટ સમ રૂલ. શું કહીશ? Lowest sum rule. હવે આ કેવી રીતે? તો કે એને આપણે આ રીતે લઈએ, એક બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ છે. ઓકે, તો અહીંયા જે છે એક, બે, ત્રણ, અહીંયા સીએચ થ્રી છાપી દઈએ, અહીંયા સીએચ થ્રી છાપી દઈએ, એક, બે, ત્રણ, ચાર, અહીંયા સીએચ. ચાલો, સીએચ થ્રી છે, સીએચ થ્રી છે. ઓકે, લોવેસ્ટ સમ રૂલ હવે આ રીતે છે. ઓકે, આ રીતે છે. તમે આને અહીંયા આપશો તો એ કોઈ ઇસ્યુ છે નથી, બરાબર? ત્રણ. ઓકે, આ રીતે હશે તો નંબર કઈ બાજુથી આપવું? પેલે બાજુથી કે આ બાજુથી? ઓછામાં ઓછો નંબર મળવો જોઈએ. તો લોવેસ્ટ સમ રૂલ નો મતલબ આપણે સરવાળો કરવો જોઈએ કે અહીંથી આપણે જે જે સ્થાન પર સબસ્ટિટ્યુટ વિસ્થાપિત સમૂહ જોડાયો છે એને ઓછામાં ઓછો નંબર મળવો જોઈએ. તો ઓછામાં ઓછો નંબર મળવો જોઈએ તો ઓછામાં ઓછો નંબર કઈ રીતે મળશે? અહીંયા તમે જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ છે. જ્યારે નીચે નીચેથી જોશું તો આ આ બાજુથી પણ આપી દઈએ ને, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. જે કાર્બન પર જોડાયા છે એ કાર્બનનો સ્થાનનો સરવાળો ઓછામાં ઓછો આવે એને આપણે પ્રાયોરિટી આપવાની છે, એવું કહે છે લોવેસ્ટ સમ રૂલ. તો અહીંયા જોશું કે એક, બે, ત્રણ ઉપરથી જઈએ છે, તો ઉપરથી જોશું તો આ કેટલા પર જોડાયેલું છે? ત્રણ. આ કેટલા પર? તો કે આ બી ત્રણ પર જ છે, બરાબર? નીચે વાળો સિક્સ પર આવશે પછી. ઓકે, ત્યારબાદ ઉપરની લાઈન જોઈએ છે, એના પછી આપણે જોડાયેલું છે આ પાંચ પર, પ્લસ પાંચ, તો કેટલા થઈ જશે? પાંચ ને ત્રણ આઠ, આઠ ને નવ દસ અને અગિયાર થશે. નીચે વાળું જે છે અહીંયા જોશો તો કેટલા પર જોડાય છે? ચાર પર, ચાર પર જોડાય છે. ત્યારબાદ સિક્સ પ્લસ સિક્સ, કેમ કે છ છ છ વખત જોડાય, આ બે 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 વખત છ પર જોડાયેલો છે, તો છ ચાર દસ ને સોળ. તો આ જે છે નંબર વધી ગયા, આ ઓછા થયા, તો આ વસ્તુ તમારું સાચું રહેશે. ઠીક છે, તો તમારું નીચે વાળું જે છે એ રોંગ થઈ જશે અને ઉપર વાળું સાચું પડશે. ઓકે, તો આ છે લોવેસ્ટ સમ રૂલ છે, બરાબર? એક બીજું એક્ઝામ્પલ પણ લઈએ, બીજું એક્ઝામ્પલ પણ લઈએ. લગભગ તો બધા નિયમ પૂરા નહીં થશે, એક નાનો લેક્ચર બીજો બનાવવો જ પડશે, બરાબર છે? કેમ કે હમણાં હાલ ઓફલાઈન કોચિંગનો ટાઈમ થઈ ગયો છે, સો હમણાં નીકળવું પડશે. ઠીક, પણ છતાં આપણે અહીંયા એક એક્ઝામ્પલ લઈએ. આનું એક્ઝામ્પલ લઈએ તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એટલે આ સીએચ થ્રી છે, સીએચ થ્રી, આ C H two, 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 C H three, આ પ્રમાણે છે. હવે અહીંયા આપણે લઈએ છે તો કે અહીંયા લઈ લઈએ એક, બે, ત્રણ, ચાર, C H three, C H three, એટલે અહીંથી બે હાઇડ્રોજન નીકળી જશે. અને અહીંયા લઈએ આપણે તો કે અહીંયા લઈ લઈએ એક અને બે, સી એચ થ્રી, યા ફિર ઉપર લખી દઈએ સી એચ થ્રી. ઓકે, તો અહીંયા લોવેસ્ટ કઈ બાજુથી આવશે? તો કે અહીંથી આપું, ઉપરથી લઈએ એકવાર આ બાજુથી, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. કયા પર જોડાયેલો છે? ત્રણ પર, થ્રી. બીજો ત્રણ પર, બીજું તો કે આઠ પર. તો ત્રણ ને ત્રણ તમારા છ થઈ જશે, આઠ ને તમારા થઈ જશે અગિયાર, અગિયાર ને બાર, તેર અને ચૌદ થશે. નીચે જોઈએ તો હવે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. હવે જુઓ કયા પર જોડાયેલો છે? એક વિસ્થાપિત બે પર, બીજો સાત પર, બીજો સાત પર, સાત ને સાત ચૌદ, પંદર અને સોળ. તો અહીંયા કેટલો મળી ગયો? નીચે વાળો સોળ, એટલે આ તો રોંગ થશે, આ થશે નહીં, કેમ કે લોવેસ્ટ સમ રૂલ નો ફોલો થવો જોઈએ. ઉપર વાળું તમારું સાચું પડશે. પાછળ જતા આ પણ ડિનોમિનેટ થાય છે, પણ હાલ તમે આટલા નિયમ યાદ રાખો કે આ રીતે નંબર આપવાના છે, બરાબર છે. હવે અહીંયા એક naming of substitute always alphabetically, ત્યાંથી આપણે બાકી રાખીશું કે જો એક કરતા વધારે જુદા જુદા વિસ્થાપિત સમૂહ જોડાયેલા હોય, બરાબર, તો એમના નામ જે છે એ નામ એમને કેવી રીતે લખવા, ઓછામાં ઓછો નંબર તો મળવો જ જોઈએ, એનો ડાઉટ, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પરંતુ એમને કોને પહેલા લખવો, તો આલ્ફા અંગ્રેજી મૂળાક્ષરમાં જેનો પહેલો નંબર આવતો હોય ત્યાંથી આપણે લઈશું. ફિલહાલ બોર્ડમાં પણ આટલું જ છપાયું છે, આ ક્લિયર કટ છે, સમજાઈ જાય એવું લખ્યું છે. તો આટલા નિયમો તમે યાદ રાખજો પહેલા કે સૌથી લાંબી શૃંખલા નક્કી કરો, ઓકે that's good. બીજું તો કે બે કરતા વધારે ચેન હશે તો કઈ ચેન નક્કી કરવી, તો કે જેમાં બ્રાન્ચો વધારે પડે, શાખાઓ વધારે પડતી, એવી પણ લોંગેસ્ટ રહેવી જોઈએ. બીજું તો કે વિસ્થાપિત સમૂહ જોડાયો હોય તેને કયો નંબર મળવો જોઈએ, ઓછામાં ઓછો નંબર મળવો જોઈએ. ત્યારબાદ લોવેસ્ટ સમ રૂલ, એક કરતા વધારે જગ્યા પર જોડાયા હોય તો તો શું કરવાનું છે, તો કે નંબર આપવાના છે, સરવાળો જોવાનો છે અને ત્યારબાદ જેનો ઓછો આવે તે બાજુથી નંબર આપવાના છે. ઓકે, દેન અહીંયા સુધી રાખીએ. નિયમ હજુ બાકી છે ત્રણ ચાર, પણ એને આપણે પછી લેશું, બરાબર છે. ઓફલાઈન કોચિંગનો ટાઈમ થઈ ગયો છે, ઠીક છે, તો અહીંયા સુધી રાખીએ.